તો હેલો મારો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં હશે? હું પણ મજામાં છું. બધાને Ganesh Music બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. બધા મજામાં હશે? અને નવો બ્લોગ એટલે Ganesh Music, તમે સબસ્ક્રાઈબ નહીં કરી હોય તો તૈયારી કરી લેજો, એટલે તમારામાં નવા નવા અંદાજમાં વિડીયો આવતા રહેશે. તો મિત્રો, આજે મંગળવાર છે એટલે આપણે જઈ રહ્યા છીએ સાગટાળા બજારમાં. તો સાગટાળા હાટ ભરાય છે સરસ મજાનું. તો મંગળવારી, તો નાની એવી મંગળવારીમાં આપણે તમને મજા નજારો બતાવશું. તો આપણે બ્લોગ તો આપણે લગભગ મંગળવારીથી જ આપણે શરૂઆત થયેલું, અને તમે મંગળવારીનો બ્લોગ એટલે ખૂબ સપોર્ટ કરી લો. અને પાછા બે જણ જઈએ છીએ અહીંયા. અહીંયા તો હું હા કરે હેલી કરે.
જણા કમે આવે.
દોસ્તો, અક્ષય બારીયા અને હા,
માર મમ્મી.
તો મંગળવારે અમે જઈ રહ્યા છીએ. આ કોણ?
માર મમ્મી.
તો
નહીં.
તું કોણ?
મારા પપ્પાને.
તો મિત્રો બન્યા રહેજો. અમે જ્યાં જઈએ છીએ મંગળવારે કઈ કઈ શું લેવા જઈએ આપણે,
મસાલો,
પછી
કપડો, બટાકા, કપડો લીધી હજો.
બીજું કશુંક મંગાવે જા.
હા,
તો મિત્રો ચાલો બંને ચાલ તો નવી જા નવી ગાડીની. તો ચાલો મંગળવારે દિન નવી મંગળવારની દિન તમને બતાવીશ મેં કે શું કરું શું નહીં. તમે પણ કોમેન્ટ કરજો મારો વિડીયો કેવો લાગ્યો તમને કેવો નહીં, બરાબર?
હાથે ચાવી.
આ ચાવી છે અને આપણે ચાલો નીકળી જઈએ ડાયરેક્ટ હવે મંગળવારે. આ ગાડી લઈને જવાના છીએ આપણે, નવી ગાડી લઈને જવાના છીએ મંગળવારે. તો કેવો કેવી મજા આવે તમને મંગળ મંગળવારે શું લઉં શું નહીં શું કરવું એ તમને પાછો બતાવીશ. તો ચાલો બન્યા રહીશું.
બારિયા, અને કેમ છો બધા? મજામાં છો? હું પણ મજામાં છું. અને હું આજે આજે ઘેર રહેવાનો છું. મારા પપ્પા મંગળવારે જવાના છે. તો કઈ નહીં, સપોર્ટ કરતા રહીજો. Ganesh Music બ્લોગમાં લાઈક ને શેર કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
બરાબર, ગાડી સ્ટાર્ટ કર.
ગાડી
હા,
તો દોસ્તો મેં ગાડી સ્ટાર્ટ કરી, હજુ આવડતી હતી પણ ચાલુ કરી લી. દોસ્તો સપોર્ટ કરતા રહીજો, લાઈક કરજો, શેર કરજો. બધાની ચાલુ.
તો દોસ્તો, જૂનાપરાનું તળાવ છે ને એની આજુબાજુ અમે નીકળ્યા છીએ. અત્યારે વાગ્યા છીએ સાડા ત્રણ ની આજુબાજુ થઈ ગયું છે. પણ કઈ નહીં, મંગળવારીનો કેટલો માહોલ હોય અને શું છે એ તમને તઈ જઈને બતાવજો, બરાબર? તો બન્યા રહેજો.
તો ફાઇનલી દોસ્તો આપણે આવી ગયા છીએ મંગળવારીમાં સાગટાળા બજાર ભરાય. તમે પહેલાં પણ જોયું છે, પણ મારા ખાસ મિત્ર એવા અર્જુનભાઈ બારિયા રજાપુરા કઈ ગયા હતા?
નમસ્કાર મિત્રો, બસ હું ઈટો નાખવા સાંકળ આવ્યો હતો તો ગુલાબભાઈ મને મળી ગયા.
હમ તો મંગળવારીનો માહોલ તો થોડો આવો હેડો ફરતા
હવે મારે શું કરવા
એવું. હાલો પણ આપણે હેડો ને હવે. તો ફાઇનલી આપણે આવી ગયા મંગળવારીની મોજ મારવા. કેટલી મસ્ત માહોલ છે, જોરદાર. આ બાજુ સાઈડમાં. તો દોસ્તો હવે આપણે શું લઈએ શું નહીં એ તમને મેં થોડો ઘણો નજારો બતાવે. ફાઇનલી દોસ્તો અમારા સબસ્ક્રાઈબર છે, કયું ગામ આપણું
ડબ્બા
જે એમ ને છબવા ડબ્બાના.
ડબ્બા ડબ્બા ડબ્બા.
તો કઈ નહીં, બન્યા રહેજો ને અમને તમે ઓળખતા હોય તો કોણ કોણ ઓળખો કોમેન્ટ કરજો. આપણે મંગળવારીને શું શું લઈએ, બરાબર? શું નામ છે તમારું? ભૂપેન્દ્રભાઈ છે. અને આ ભાઈ બરાબર છે, વાંધો નહીં. હાલો મળીએ અને ચાલો ભાઈ, જય શ્રી રામ. ચાલો તો આગળનો નજારો કેટલો મસ્ત છે એ તમને મેં કહીશ. હવે ફાઇનલી આપણે એવી ચોકડી છે કે એક બાજુ છોટા ઉદેપુર રોડ જાય, એક બાજુ આપણે બારિયા રોડ જાય. તો તો ચોકડીનો નજારો છે જોરદાર. કેવું છે? શાંતિ? હા બસ બાકી બન્યા રહેજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. એ બાજુ શાક શાક શું લેવા છે?
કેવું શાંતિ? કે દોસ્તો, ફાઇનલી મંગળવારની મોજ કરી અને શું લીધો તમને બતાવીએ નહીં, પણ બન્યા રહેજો ને કેટલી મજા આવી એ તમે કહેજો. બાકી કંઈ નહીં, બસ તો આવો કંઈક મંગળવારીનો નજારો છે. તમને કેટલી મજા આવી એ તમે કહેજો.
અમુક ભણે જ ના.
શૂટિંગ ચાલે છે, ફોટા નહીં.
સારું, હા.
બોલી જાઓ કશું બે શબ્દ બોલી જાઓ.
હું બોલીએ?
ગમે તે બોલો યાર. મંગળવાર તે શું લીધો તમે?
મંગળવારે તો ચંપલ ને એવું લીધું.
સાચું?
હા, બીજું ચંપલ લીધું, ઓઢણી લીધું અને એવું બધું લીધું છે અને પકોડી ખાધી છે.
બીજું? હમ કશું વાંધો નહીં. હા, તો અમે પકોડી અમે બી ખાધી છે.
હા હા
તો કઈ નહીં, બસ બન્યા રહેજો અને સપોર્ટ કરતા રહેજો.
હા, ચાલો.
દોસ્તો, ઠંડીનો માહોલ છે એટલા માટે આપણે મોજા પહેરવા પડે છે. તો મોજા પહેર્યા હોય તો ઠંડી ઓછી લાગે, કારણ કે લઈ લો પચાસ રૂપિયા કે. તો હાલો, આ મોજા આપણે લઈએ છીએ. એટલે કાઢ તારે ખરો હમણાં ફેરવાનું છે કંઈ. ઊભા રહે ભાઈ, ઊભા રહે, બસ ચાલે, ચોકા લે. તો મોજા લીધા આપણે. તો કંઈ નહીં, મંગળવારમાં થોડું ઘણું આપણે લીધું અને બન્યા રહેજો, સપોર્ટ કરજો. તમે જેવો સપોર્ટ કરો છો એવો ને એવો કરજો. બાકી કંઈ નહીં, બન્યા રહેજો.